ખેડૂતોને સિંચાઈ લેવા માટે વહેલી તકે ફોર્મ ભરી દેવા ખેડૂત આગેવાન દ્વારા ટકોર કરવામાં આવી. ટૂંક સમયમાં ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાંથી ખેડૂતોને પિયત માટે પાણી આપવામાં આવશે અને થોડા દિવસ પહેલા ખેડૂતોએ ફોર્મ ભરી દેવા પણ અપીલ કરવામાં આવી હતી. ત્યારે આજે સાંજના છ કલાકે જાણવા મળતી વિગત અનુસાર ભાવનગર જિલ્લા ખેડૂત આગેવાન ભરતસિંહ વાળાએ મહુવા ખાતેથી પ્રતિક્રિયા આપી હતી અને તમામ ખેડૂતોએ વહેલી તકે ફોર્મ ભરી દેવા અપીલ કરી છે.
નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે શેત્રુંજી ડેમનું પાણી ખેડૂતોને સિંચાઈ માટે આપવાનું છે, એમાં બારમા મહિનાની આઠ તારીખે સલાહકાર સમિતિની જે શેત્રુંજી ડેમે મિટિંગ મળી હતી, એમાં તમામ જે નિર્ણયો લેવાના એનું શેત્રુંજી સિંચાઈ વિભાગ પાલન કરવા તૈયાર છે. પણ એની સાથે સાથે ખેડૂતોને જે પાણીનો વેરો, એટલે કે પાણીના જે નજીવા એક ફોર્મ ભરવાના હોય, એ ફોર્મમાં ખેડૂતો ક્યાંક ને ક્યાંક કચાશ રાખે છે. એટલે ડાબા જમણા તમામ કાંઠાના, તમામ આગળના કે પાછળના તમામ ખેડૂત ભાઈઓને અમારી એક નમ્ર વિનંતી છે કે પાણીના ફોર્મ ભરવા અને પાણીનો જે વેરો આવતો હોય, મિનિમમ ચાર્જ છે, હાવ બહુ બહુ ચાર્જ છે નહીં, પણ એ ભરવો એ આપણી એક ફરજની ભાગ છે. આપણે જો ઘરનો કૂવો કે ડાર કે હોય તો મોટરના મસ્ત મોટા બિલ ભરવા પડે છે અને ઉપરાંત પાણી નબળી કક્ષાનું પણ આપણા મોલકને જો પતાવી તો આ તો મીઠું પાણી છે, આપણું પોતાનું પાણી છે, એમ આપણી પોતાની ફરજ સમજી અને તમામ ખેડૂત ભાઈઓ આગામી બે દિવસની અંદર કે પાંચ દિવસની અંદર પોતાના જે ફિટ કરવાનું હોય એના તમામ ફોર્મ ભરવા એ પણ આપણી ખેડૂત ભાઈઓની એક ખાસ ફરજના ભાગ થાય છે. અત્યારે પાંત્રીસ વર્ષથી જે કામ નહોતા થતા એ આપણા હવે સિંચાઈ વિભાગના અધિકારીઓ અને નેતાઓ પાસેથી આપણે કરાવ્યા છે. તો હવે પછી આપણી પણ ફરજ બને કે આપણે પાણીના ફોર્મ નિયમસર અને વ્યવસ્થિત રીતે જેટલો પાઈ એટલા ભરવા જોવે. પછી એમાં જો આપણે પણ ચોરી કરીએ કે પૈસા ઘરમાં રાખવાની વાત કરીએ તો એ વાત આપણે ખોટી છે. આપણે ફોર્મ ફરજિયાત ભરવા જોઈએ. એવી જ રીતે કોઈ પણ જગ્યાએ કોઈ અધિ પણ સેક્શનના અધિકારીને જ્યારે ફોર્મ ભરવા જાઓ ત્યારે એની પહોંચ ફરજિયાત લઈ લેવી અને પહોંચ વગરનું ફોર્મ પૈસા આપવા નહીં. એવી જ રીતે મંડળમાં કોઈ પણ માણસ આપણને ફોર્મ ભરવાનું કહેતા હોય તો એની પાસેથી પણ પહોંચ લઈ લેવી. ક્યાંક ક્યાંક પહોંચ લઈ લેવા પૈસા લેવાઈ જાય છે અને પહોંચ નથી આપતા, પણ એ પહોંચ આપણે ખેડૂતોએ ફરજિયાત લઈ લેવી એ જ આપણો હક ને અધિકાર છે. એટલે અમારી બે હાથ જોડીને તમામ ખેડૂતોને વિનંતી છે કે તમે શેત્રુંજી ડેમના સિંચાઈનો વેરો ભરો અને વેરો ભરો તો જ આપણને પાણી નિયમસર અને લીધું કહેવાય, નહીંતર આપણે માનવતા નેવે મૂકી દીધી કહેવાય અને સ્વાર્થના અને ચોરી કરવાના ભાગમાં આપણો પણ ભાગીદાર છે એવું ગણાય. એટલે એવું ન થવું જોઈએ એવી તમામ ખેડૂત ભાઈઓને મારી વિનંતી.